નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે હવે સોનું ક્યારે સસ્તું થશે? સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો હજુ પણ ઘટશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતીની વાત કરીએ તેની પહેલા જો વાત કરીએ લગ્નગાળાની, તો લગ્નગાળામાં સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો હવે ડિસેમ્બર મહિનામાં સોના ચાંદીના ટાર્ગેટ, જેની સાથે હવે લગ્નની સિઝન પણ શરૂ થઈ ગઈ છે, તેની પહેલા સોનાની કિંમતો જે છે એ મિત્રો સતત ઘટી રહી છે અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા લોકો સોનાના દાગીના બનાવતા હોય છે. તો હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, તમે લગ્ન માટે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર એકસો ને પંચ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અગિયાર હજાર આઠસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ અઢાર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું બાર હજાર બસો ને બેમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બાવીસ હજાર વીસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ વીસ હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સતત વધારા બાદ ચાંદીની કિંમતોમાં પણ ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને બાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને પચીસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર બસો ને પચાસમાં અને એક કિલો એક લાખ બાવન હજાર પાંચસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, શું હવે આગામી દિવસોમાં એટલે કે નવેમ્બર બાદ ડિસેમ્બરમાં સોના ચાંદી સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સતત સોનાના ભાવ ઘટી રહ્યા છે અને હાલ વાત કરીએ તો ગ્રાહકો અને રોકાણકારો બંને આશ્ચર્યચકિતમાં મુકાઈ ગયા છે કે શું હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે? તો સોનું ખરીદવા માટે રાહ જોઈ લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો હજુ પણ તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લગ્ન માટે હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ડિસેમ્બરના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. જો તેના બદલામાં વાત કરીએ તો સોનાની માંગ વધતી જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે વધારો જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે.
જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, દેશભરમાં સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળી રહી છે અને સોનાની કિંમતોમાં વધારો થવાના કારણોની વાત કરીએ તો મિત્રો, બજારના નિષ્ણાંતો મુજબ સોનાના ભાવમાં આ વધારો ડોલર કમજોર થવા અને વૈશ્વિક અનિશ્ચિતતા વધવાના કારણે થયો છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે રોકાણકારો ફરીથી સોનામાં સલામત રોકાણ તરીકે રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની બજારમાં સતત સોનાની માંગ વધી રહી છે. અને જો સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સોનું મોંઘું થતું હોય છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ હળવો વધારા બાદ ચાંદી ફરીથી હવે સતત સસ્તી થતી પણ જોવા મળી રહી છે. તો આ બધા જ મિત્રોને જણાવી દઈએ કે શેર માર્કેટમાં જો વધઘટ જોવા મળે, યુએસ ડોલરમાં પણ વધઘટ જોવા મળે, સોનાની માંગમાં વધઘટ જોવા મળે, તો જેની સૌથી વધારે અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનાના દાગીના જે છે એ મોંઘા થતા જોવા મળતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બજારના નિષ્ણાંતોનું માનવું છે કે આવનારા તહેવારો એટલે કે લગ્નની સિઝનને ધ્યાનમાં રાખીને સોનાના ભાવમાં હજુ પણ સામાન્ય વધારો જોવા મળી શકે છે. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે છેલ્લા ઘણા બધા દિવસોથી સોનું જે છે એ સતત ઘટી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બર એટલે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ કડાકા સાથે સતત વધી રહ્યું હતું, એ સોનું ફરીથી હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાના ખરીદદારોને તો મોજે દરિયા બની ગયા છે, કેમ કે સોનું જે છે એ લોકો ખરીદવાનો વિચાર કરી રહ્યા હતા અને દિવાળી તો પૂરી થઈ ગઈ અને હવે લગ્નગાળો પણ શરૂ થઈ રહ્યો છે. પરંતુ સારા સમાચાર તો એ જોવા મળી રહ્યા છે કે સૌથી કિંમતી ધાતુ સોનું જે ભયંકર મોંઘું થયું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા કેટલાક સમયથી ભારે ઉછાળો જોવા મળી રહ્યો હતો અને આ ઉથલ પાથલ વચ્ચે સતત તેજીમાં રહ્યા બાદ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો નોંધાયો છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે ને જેની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં ટૂંક જ સમયની અંદર વીસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં દસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો એમ કહી શકાય કે જ્યારે પણ તમે સોનું ખરીદી કરો છો ત્યારે તેમાં જીએસટી સામેલ નથી હોતો, તો જેની અંદર જીએસટી સામેલ કરી અને સોનાને વહેંચવામાં આવે છે. તો સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર સોનાના દાગીના જે છે એ હાલ અત્યારે ખૂબ જ સસ્તા થયા એમ કહી શકાય, કારણ કે બે હજાર છવ્વીસની અંદર જો સોનાની માંગમાં વધારો જોવા મળે તો સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું સતત ઘટી રહ્યું છે એ જોઈને લોકો કહી રહ્યા છે કે જો આગામી દિવસોમાં શેર માર્કેટમાં હજુ પણ મંદી જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે ઘટાડો થઈ શકે છે અને જો ડિસેમ્બર મહિનાની અંદર શેર માર્કેટમાં જોરદાર તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે ઘટાડો થઈ શકે છે, કારણ કે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે અને આ ઉથલ પાથલ વચ્ચે જો ભારે તેજી જોવા મળે તો બજારના નિષ્ણાતો કહી રહ્યા છે કે સોનું સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરી લઈએ તો મિત્રો, સોનાના દાગીના તો હવે સસ્તા થઈ ગયા છે, તો તમે પણ સોનું ખરીદી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સોના ચાંદીના ઘરેણાની સંપૂર્ણ અપડેટ આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે એટલે કે નવેમ્બર બાદ ડિસેમ્બરમાં સોનું સસ્તું થશે કે નહીં. અને ડિસેમ્બરની વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બર મહિનામાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ સંભાવનાઓ નથી જોવા મળી રહી. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.